ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદમાંથી ભૂતિયા યુનિવર્સિટીની માર્કશીટ ઉપર વિદેશ મોકલવાનું કૌભાંડ ઝડપાયું. આણંદમાં વેન્ડોર ચોકડી પરના શ્રીનાથજી શોપિંગ સેન્ટરમાં અંકિત પટેલ નામનો ઈસમ શિવ ઓવરસીઝ નામની એજન્સી ચલાવે છે અને વિદેશ જવા ઈચ્છતા ગ્રાહકોને બનાવટી માર્કશીટ તથા દસ્તાવેજો બનાવી આપી વિદેશ મોકલી આપતો હોવાની બાતમી આણંદ એસઓજી પોલીસને મળી હતી. જેથી પોલીસની ટીમે બાતમી મુજબની જગ્યાએ દરોડો પાડી અંકિત ગોપાલભાઈ પટેલ, રહેવાસી નવી અરડી, તાલુકો ઉમરેઠની અટકાયત કરી હતી. આ અંકિત પાસેથી બે મોબાઈલ અને એક લેપટોપ મળી આવ્યા હતા. મોબાઈલ અને લેપટોપ ચેક કરતા તેમાંથી જુદા જુદા રાજ્યની અલગ અલગ શૈક્ષણિક સંસ્થાઓના બોગસ સર્ટિફિકેટ તેમજ માર્કશીટોની ફોટોકોપી તેમજ સ્કેન કરેલી સોફ્ટ કોપીઓ પણ મળી આવી હતી. જેથી પોલીસે બંને મોબાઈલ તથા લેપટોપ મળી કુલ રૂપિયા 65,000નો મુદ્દામાલ જપ્ત કરી પકડાયેલા અંકિતની પૂછપરછ કરી હતી, જેમાં પોતે છેલ્લા એક વર્ષથી ધવલ મોહનભાઈ પટેલ, રહેવાસી ચુણેલ, તાલુકો મહુધા, જિલ્લો ખેડા સાથે ભાગીદારીમાં આ શિવ ઓવરસીઝ નામની એજન્સી ચલાવવાની સાથે આ માર્કશીટ અને સર્ટિફિકેટોનું કામકાજ કરતા હોવાનું અને માર્કશીટ સર્ટિફિકેટો વડોદરાના જીગર રમેશભાઈ ગોગરાને મોકલી આપતા હોવાનું, તેઓ વિદેશ જવા માટે ગ્રાહકોને તેમજ ભારતમાંથી વિદેશ ગયેલા માણસોને મોકલી આપતા હોવાનું તેમજ આ માટે વિદ્યાર્થીઓને ઓનલાઈન માર્કશીટ અને સર્ટીઓ દેખાતા હોવાનું અને યુનિવર્સિટીઓમાં સેટિંગ કરાવી સાચી માર્કશીટ હોવાનું કહી તેમની પાસેથી માર્કશીટ દીઠ 1.5 લાખથી 1.75 લાખ રૂપિયા મેળવતા હોવાનું કબૂલ્યું હતું. જેના આધારે પોલીસે ધવલ પટેલની અટકાયત પણ કરી છે. આ અંગે પોલીસે અંકિત ગોપાલભાઈ પટેલ, રહેવાસી નવી અરડી, તાલુકો ઉમરેઠ, ધવલ મોહનભાઈ પટેલ, મૂળ રહેવાસી ચુણેલ, તાલુકો મહુધા, જિલ્લો ખેડા, રહેવાસી પણસોરા, તાલુકો ઉમરેઠ તેમજ જીગર રમેશભાઈ ગોગરા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
આણંદ જિલ્લામાં વિઝા ફ્રોડ તથા ખોટા દસ્તાવેજો બનાવી બાળકોને વિદેશે મોકલવાના ફ્રોડ થતા હોવાની હકીકત મળતા પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ તારીખ 28/3/2024ના રોજ એસઓજીમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવતા જીગર પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ પીએસઆઈ જેબી વાઘેલા તથા એસઓજીના સ્ટાફના માણસોએ આણંદ ટાઉનના વેન્ડોર ચોકડી પાસે આવેલ શ્રીનાથજી શોપિંગ સેન્ટરમાં આવેલ શિવ ઓવરસીઝ નામની દુકાનમાં અંકિત પટેલ ખોટા દસ્તાવેજો અને ખોટી માર્કશીટ બનાવી અને બાળકોને વિદેશ મોકલે છે તે મુજબની હકીકત ભરતકુમાર તથા પોલીસ કોન્સ્ટેબલ કુલદીપસિંહને મળતા રેડ કરતા અંકિત પટેલ પાસેથી બે મોબાઈલ ફોન તથા એક લેપટોપ મળી આવેલ. આ લેપટોપ અને મોબાઈલની અંદર ડિજિટલ માર્કશીટ મળી આવેલી. આ બાબતે માર્કશીટો બાબતે પૂછતા અંકિત પટેલ કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી એસઓજીની રેડિંગ ટીમે બંને મોબાઈલ તથા મોબાઈલ કબજે કરી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ રજીસ્ટર કરી અને આ સમગ્ર કૌભાંડ બાબતે તપાસ હાથ ધરેલ. આ જાણવા જોગની તપાસ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ કે અંકિત પટેલ પાસેના મોબાઈલ તથા લેપટોપમાં આવેલી બોગસ માર્કશીટો ઉત્તરાખંડ, હેમવતી નંદન, બહુગુડા, ગઢવાલ યુનિવર્સિટીમાંથી વેરીફાઈ કરતા આ તમામ માર્કશીટો ખોટી હોવાનું જણાઈ આવતા અંકિત ગોપાલભાઈ પટેલ, રહેવાસી અરડી પટેલ ફડકી, તાલુકો ઉમરેઠ તથા ધવલ મોહનભાઈ પટેલ, રહેવાસી ચુનેલ, તાલુકો મહુધા, જિલ્લો ખેડા નાઓના વિરુદ્ધમાં ખોટા દસ્તાવેજોનો બનાવી અને સાચા તરીકે ઉપયોગ કરવા બાબતનો આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. તેમજ આ ગુનાનો મુખ્ય સૂત્રધાર જીગરભાઈ રમેશભાઈ ગોગારા, રહેવાસી રિફાઇનરી રોડ, ગોરવા, વડોદરાને અટક કરવાની તપાસ તજવીજ હાથ ધરેલ છે.
સાહેબ, કેટલા સમયથી આ કૌભાંડ ચાલતું હતું અને અત્યાર સુધી કેટલા લોકોની માર્કશીટો બનાવડાવી, કઈ દિશામાં આગળ તપાસ?
હા, હાલમાં અટક કરેલ બંને આરોપીની પૂછપરછ દરમિયાન તેઓ છેલ્લા એકાદ વર્ષથી યુકેની વર્ક પરમિટ નો વ્યવસાય ધરાવતા હતા. એ દરમિયાન બાળકો આવે અને બાળકો યુકેના વિઝા અને અન્ય દેશોના વિઝા માટે કોઈ પણ ડોક્યુમેન્ટ ખૂટતા હોય તો એ બાબતે પોતે વ્યવસ્થા કરી લેશે તે મુજબની હૈયાધારણા આપી અને મોટી રકમ પડાવતા હતા. એ દરમિયાન જે પણ બાળકો, જે પણ વિદ્યાર્થીઓને જે પણ માર્કશીટ ખૂટતી હોય કે દસ્તાવેજો ખૂટતા હોય તે તમામ દસ્તાવેજો તે જીગર રમેશભાઈ ગોગરા, જે વડોદરાનો વતની છે, તેને જાણ કરીને તેના પાસેથી મેળવી અને આ દસ્તાવેજોને ઓનલાઈન એપ્લિકેશન કરતા હતા. અને આ રીતે જે પણ વિદ્યાર્થીઓને વિઝા માટેના જરૂરી ડોક્યુમેન્ટ હોય, જે ખૂટતા હોય, તે ડોક્યુમેન્ટ બનાવટી બનાવી અને વિઝાની પ્રોસેસ કરી અને વિદ્યાર્થીઓને બહાર મોકલવાની મોડસ ઓપરેન્ડી ધરાવતા હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ, અત્યાર સુધી કેટલા લોકોની માર્કશીટો બનાવવામાં આવી?
હાલ સુધી તો અંકિત અને ધવલની પૂછપરછ દરમિયાન 8થી 10 વિદ્યાર્થીઓની બોગસ માર્કશીટ તથા દસ્તાવેજો બનાવેલ હોવાની હકીકત જણાવેલ છે. પરંતુ નામદાર કોર્ટમાં રજૂ કરી અને પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી ખરેખર અન્ય કેટલા વિદ્યાર્થીઓ તથા અન્ય કેટલા વ્યક્તિઓની બોગસ માર્કશીટ અથવા તો ખોટા દસ્તાવેજ બનાવેલા છે તેની તપાસ તજવીજ હાથ ધરી અને મુખ્ય સૂત્રધાર જીગર રમેશભાઈ ગોગરાને અટક કરી આ સમગ્ર કૌભાંડમાં મૂળ સુધી પહોંચવાના પ્રયત્નો હાથ ધરવામાં આવનાર છે.
સાહેબ, કેટલા રૂપિયામાં આ માર્કશીટો બનાવવામાં આવતી હતી, શું ચાર્જિસ લેવામાં આવતા હતા અને આ લોકો સ્ટુડન્ટ્સને કેવી રીતે ટાર્ગેટ કરતા હતા?
સામાન્ય રીતે કોઈ પણ વિદ્યાર્થી વિદેશમાં જવા માગતો હોય, એ એની પાસેના જે પણ ડોક્યુમેન્ટરી એવિડન્સ હોય તે આ અંકિત તથા ધવલને રજૂ કરતા હતા. એ ડોક્યુમેન્ટમાં જે ખૂટતા ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ પોતાની રીતે, કારણ કે બાળકોને એક્ઝેક્ટ ખબર હોતી નથી કઈ યુનિવર્સિટીમાં કેટલા ડોક્યુમેન્ટની રિક્વાયરમેન્ટ હોય, તો બાળકોને જે એના પાસેના જે પણ અવેલેબલ ડોક્યુમેન્ટ હોય એ ડોક્યુમેન્ટ ઉપરથી તેને વિઝા અપાવી દેશે તે મુજબની હૈયાધારણા આપી પોતાની રીતે જે પણ ડોક્યુમેન્ટ ખૂટતા હોય તે ડોક્યુમેન્ટ બાબતે જીગર રમેશ ઘોઘરાને પાસે ડિમાન્ડ કરી અને એની પાસેથી મેળવી અને ઓનલાઈન એ એપ્લિકેશન જે વિઝા પ્રોસેસ છે એ કરતા હતા. એ દરમિયાન જે પ્રમાણે વિદ્યાર્થીઓ હોય, વિદ્યાર્થીની રિક્વાયરમેન્ટ હોય, વિદ્યાર્થીનું વિદેશ બાબતે કેટલું નોલેજ છે, એનું ફાઇનાન્શિયલ સ્ટેટસ શું છે તેમ જણાવી અલગ અલગ 10થી લઈને 20 લાખ રૂપિયાની અલગ અલગ એમાઉન્ટ અલગ અલગ વિદ્યાર્થીઓ પાસેથી મેળવવામાં આવતી હોવાની હકીકત હાલ સુધી તપાસ દરમિયાન જણાવેલ છે.
સાહેબ, આગામી દિવસોમાં કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે અને કયા પ્રકારની કાર્યવાહી?
આ બાબતે હાલમાં અંકિત અને ધવલને એરેસ્ટ કરવામાં આવેલો છે. એના મેક્સિમમ રિમાન્ડ, પોલીસ કસ્ટડીના રિમાન્ડ મેળવી અને આ તમામ મુદ્દાઓ બાબતે તપાસ તજવીજ હાથ ધરવામાં આવનાર છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।